લે, આજે તો હારા ઘરે મહેમાન આવવાના છે ને લાકડા કાપવાનું ચોય છે નહીં ને. અહીંયા તો નાના નાના લાકડા છે, શું કરશું? આજે મહેમાન આવવાના છે ઘરે તો. હમ પેલા કાકા દેખાઈ રહ્યા હરીભાઈ, એમના જોડે જવા દે. ઓ કાકા, અરે યાર, આજે ઘરે મહેમાન આવવાના છે ને રાંધવા માટે લાકડા નથી, તો લાકડા ચોય કાપવા માટે જંગલ મળશે?
હા, બોલો. હા હા હા.
કઈ જગ્યાએ?
પેલું તમારે સામું દેખાય ને, ઈકન હેડો.
ઓ પેલું, તમે આવશો હંગાતે?
હા, પણ ઈકન તઈ, હા, ઈકન તઈ જનારે એટલે જોઈન થોડા લાકડા કાપજો.
એવું છે હે?
હા
સારું, ચલો તમે આવશો અમારી સાથે?
હા હા, આવશે, હેડો.
ચલો ને યાર, લાકડા થોડી કાપવાની મદદ કરાવો ને.
હા, હેડો હેડો. તમે ચા ગોમમાં રહ્યો હો?
હું અહીંયા એક ભટારિયા ગામ છે નાનું, એના બાજુમાં રહું છું.
હા, હા, નામ હું?
મારું નામ છે બાબુભાઈ.
હા
તમે થોડી મદદ કરાવજો ને મારે લાકડા કાપવામાં.
હા હા, કરાવશું કરાવશું.
અહીંયા કોઈ બીક બીક જેવું તો નહીં ને?
હા હા, પેલા ત્યાં તઈ ભાઈઓ ને એ નહીં હારા, બધાને દોરાવે.
હા, નહીં હારા, એવું છે તો યાર શું કરીએ કયો, ઘરે મહેમાન આવવાના છે, લાકડા છે નહીં, તો રોધવા માટે કોક તો કરવું પડશે ને.
હ એ તો એ તો હે ને, હું તમને લાકડા કપાઈ દઈશ.
સારું. એટલે હરીભાઈ, અરે આ લાકડું દેખાય છે મોટું દઈ ઝાડ, પેલું કાપી દઉં હું?
હા હા. ના ના, મારું ખેતર એકલી એટલું ના કાપાય.
એવું છે હે?
તમને પેલું મસ્ત જંગલ હેડો એક.
આ તમારું છે?
હા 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 હા.
બરોબર, ચલો તો પછી.
એ બાબુ ભાઈ, એક વાત કહું?
હા બોલો.
આ મારા ખેતર હે ને, એ હું બહુ આખો પોખી જઈ કે ને બકરાયું હશે ને તો મારી વાત લાગી જાય.
હા, એવું છે હે?
હા હા, તમે ત્યાં કશું કામ હોય ને તો મને કહેજો.
તો તો ભાઈ રાવા દો તાન તમે. હા, તો હું તમને ફોન કરીશ તો આવી જશો ને?
હા હા, આવો, આવી જઈશ.
સારું હો, આવી જજો.
હા, હેડો.
એટલે આ હરીભાઈએ તો તો પેલો જંગલનો લેબરો બતાવ્યા હતા, એ તો લાકડા દેખાઈ રહ્યા છે, પણ અહીંયા થોડા નાના નાના દેખાઈ રહ્યા લેબરા. ચાલો ને એકર જ જઈએ, કો લાકડા મળી જશે, બીજું તો શું. લે હરીભાઈએ પેલું જંગલ બતાવ્યું તું, અહીંયા પહોંચી ગયો છે ને, બાવળે મોટા મોટા દેખાય છે. હાસ, હવે તો લાકડા મળી જશે કાપવાના, ત્યારે રાંધવાની તકલીફ નહીં પડે હવે. હા, હરીભાઈએ સારું બતાવી દીધું જંગલ, કામ આવી ગયું મારું. ચાલો પેલા તો એક કામ કરું, થોડા લાકડા કાપી દો નાના નાના કરીને ટુકડા, પછી એક જગ્યાએ ભેગા કરીને મૂકું. લે, મોટા મોટા ઝાડ દેખાય છે ને, પેલા કયું કાપું, આ કાપું કે આ કાપું? પેલા એક કામ કરવા દે, આર્યું નાનું દેખાય છે એને કાપી દેવા દે મને. હા, આ તો આવું મોટું નહીં ઝાડ છે, હવે ક્યારે કપાશે આર્યું? એક કામ કરવા દે, ઘડીક રહીને કાપું, પેલા ઘડીક બેસી જવા દે મને. હાય.
હા, હવે બહુ બેસી લીધું, હવે થોડું કામ કરી લેવા દે, લાકડા બાકડા કાપી દેવા દે મને. હા, ચાલો પેલા આને કાપી દેવા દો, ક્યારે દેખાય નાનું. હા, થોડું લાકડાનું થોડું ચોલ થઈ ગયો, હવે થોડું કાપીને મૂકી દેવા દે એક સાઈડમાં એને. હા, આને કાપી દેવા દે, આ દેખાય છે. હા, હજુ થોડા ઓછા પડશે, લાકડા કાપવા દે બીજી શીખે.
અલે ભોલાભાઈ,
હા બોલો ને.
આપણા આપણા હમણાંથી આપણા જંગલમાં હે ને કોઈ લાકડા કાપવા વાળું નહીં આવતું.
આપ
નકર પેલા એક ભાઈ આવતા હતા ગામમાંથી, તેમનું નામ શું હતું? બાબુભાઈ હતું.
હા,
આવતા હતા પેલા, અત્યારે નહીં આવતા હવે.
આપણા જંગલમાં તો શાંતિ છે આજે.
હા, આજે બહુ શાંતિ છે. આ જો ખાલી હીરાભાઈ કેવા સોયા છે. અલે ભોલાભાઈ, ભોલાભાઈ, હીરાભાઈને જગવાડો, ત્યાં કોઈ લાકડા કાપે છે.
હા, કેમ?
હીરા ભોલા ભાઈ,
હીરાભાઈ, હીરાભાઈ, આપણા
હા હા,
આપણા જંગલમાં કોઈ લાકડા કાપે છે.
જંગલમાં કોઈ લાકડા કાપે છે.
ક્યાં છે?
ચલો ચલો ચલો, જલ્દી કૂદો
એ રહ્યા.
બોલાય ને, પકડો જલ્દી, કૂદો
કૂદો.
એ ભાઈ રૂકો.
પેલા તમે પેલા તમે ઉતરો.
કૂદો.
લે, મને કોકને કૂદવાનો અવાજ આવ્યો, જોવું પડશે યાર કોણ શકો. કોઈ દેખાતું તો નથી, પણ કૂદવાનો અવાજ ક્યાંથી આવ્યો મને? જોવું પડશે, નકર આ તો કોઈ છે.
સોરી.
ચાલો, કોઈ આવ્યું તો નથી, એનો અવાજ ક્યાંથી આવ્યો મને? ઓલ્યા, પેલા વાંદરા દેખાય છે, લાગે એનો વાંદરાનો અવાજ આવ્યો છે મને.
અરે ભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
અલ્યા, અમે એક બાજુના ગામમાંથી આવ્યા છીએ.
કોને મોકલ્યા છે તમને આ?
અમને બાજુના ખેતરમાં એક હરિભાઈ નામના ખેડૂત છે, તે એમને મોકલ્યા છે કે જંગલમાં જતા રહ્યો કે તમને લાકડા મળી જશે.
તમને ખબર નથી આ જંગલમાં ના આવાય?
અમને ખબર નથી,
ખબર નથી આ જંગલમાં કોઈ આવતું નથી. આ જંગલમાં અમે ને કોઈને પણ આવવા દેતા નથી.
પણ અમને ખબર નથી, અમને હરિભાઈને મોકલ્યા હતા જંગલમાં કે લાકડા તમને ત્યાં મળી જશે.
હું હરિભાઈને ફોન કરીને પૂછી જોઉં.
હા, પૂછી જો.
આ પકડજો. હલો હરિભાઈ, આ કોઈ કાકાને તમે લાકડા કાપવા મોકલ્યા છે અમારા જંગલમાં? એ સારું, તમે જલ્દી આવી આવો. એ તો હા, પણ તેઓ તો કહે છે કે મેં બાજુના જંગલમાં મોકલ્યા હતા.
આવે છે ને? એવું છે? હા, તો આવવા દો એમને.
તો તમે આ કેમ આયા?
તો અમને ખબર નથી યાર, અમે શું કરીએ કે હવે અમને થોડું પેલું લાગ્યું કે અમને અહીંયા જંગલમાં લાકડા દેખાય તો અમને મળી ગયા, તો અમે આવી ગયા અહીંયા.
ના, આ જંગલમાં ના આવાય.
આવો આવો હરીભાઈ.
હરીભાઈ આવો ને યાર, તમે શું કરો?
હા બોલો બોલો.
અમને બીજા જંગલમાં મોકલી દીધા.
અલ્યા યાર, તમને એટલી ખબર ના પડી કે મેં પેલા જંગલે મોકલ્યા?
કયા પેલા જંગલે મોકલ્યા હતા?
અ અ
પણ શું કરી
તો હરીભાઈ કેમ અહીં આવી ગયા રે?
અલ્યા, તમને યાર એટલી ખબર ના પડી?
તો શું કરશું કે હવે લાકડા કાપવાની ના પાડે છે મને.
ના મળે લાકડા અહીંના.
લાકડા શું તમને જવા પણ નહીં દઈ આશી.
ભાઈ રાહ દે ને યાર, આ તો આપડે ગોમના જ છે.
પણ તેમને ના ખબર આપણા ગામના છે, પણ આપણા જંગલમાં આવીને જોવો ને કેટલું બોલે છે.
અલે હરીભાઈ, આમનું નામ ચંદુભાઈ છે?
હા હા.
તો અમને તો હું ઓળખું છું.
તમારું નામ શું છે?
બાબુભાઈ.
આ બાબુભાઈ પીલા ને એમને તો હું પણ ઓળખું છું. તમે બાબુભાઈ છો?
ઓવા.
અલે યાર, પેલા ના કહેવાય. આવો અહીં બેસો,
શાંતિ શાંતિ.
હા બેસો બેસો.
અહીં બેસો બેસો.
પાણી બાની લઈને આવો.
બોલા.
ચંદુભાઈ, તો હું જઉં તારે લાકડા લઈને.
સારું બાબુભાઈ, પણ હવે આવી ભૂલ ના કરતા.
સારું હરીભાઈ. હા બોલો.
હા, અને બીજી ફેમાં આયા કોઈ લઈને આતા બાતા નહીં હો ને.
સાચી વાત, સાચી વાત.
સારું હો હરીભાઈ, ચલો જઈએ.
સાચી વાત છે.
હા જાજો,
ચલો જાઓ વાંચી.
કોઈ લઈને આતા નહીં હો.
સારું ચલો ભાઈ, બાબુ મળશું પછી બીજી વખત.
હા
એ હા હા, હેડો.
સારું સારું,
સારું, આવજો.
અને તમે પણ હવે કોઈને મોકલતા નહીં ખેતર.
જાઓ જાઓ. હા હા, નહીં મોકલીએ.
ચલો.